વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી માટે ઓગણીસમી જૂને મતદાન થયું હતું, પરંતુ આ મતક્ષેત્રમાં આવેલ માલીડા અને નાના વઘાડિયા ગામના મતદાન મથક ઉપર બૂથ કેપ્ચરિંગ સહિતની કેટલીક ફરિયાદો ચૂંટણી પંચ સુધી પહોંચી હતી, જેના ભાગરૂપે ચૂંટણી પંચે આ બંને ગામમાં ફેર મતદાનનો આદેશ આપ્યો હતો. જિલ્લા ચૂંટણી અધિકારી અનિલકુમાર રાણાવસિયાના માર્ગદર્શન નીચે આજે માલીડા અને નાના વાઘાણીયા ગામ ખાતે મતદાનની પ્રક્રિયા ફરીથી યોજાઈ હતી. સવારે સાતથી સાંજે છ વાગ્યા સુધી મતદાન ચાલ્યું હતું. ફેર મતદાનમાં પણ મતદારોએ ભારે ઉત્સાહ દેખાયો હતો અને લગભગ સાંજે છ વાગ્યા સુધીમાં એક્યાસી ટકા જેટલું મતદાન આ બંને મતદાન મથક ઉપર સરેરાશ નોંધાયું હતું. મતદારોએ કહ્યું કે અમારા ગામના ઘણી બધા ઘણા બધા પ્રશ્નો છે, જેમાં રોડ, રસ્તા, પાણી, લાઇટ આ પ્રકારના પ્રશ્નોનો ઉકેલ આવે તે માટે અમે અમારા સમજુ ઉમેદવારને મત આપીને બીજી વખતના મતદાનમાં પણ લોકશાહીના પર્વમાં સહભાગી બન્યા છીએ. અલબત્ત કેટલા પ્રબુદ્ધ મતદારોએ કહ્યું કે વિસાવદરની ચૂંટણીમાં ફેર મતદાન એ ઇતિહાસની પ્રથમ ઘટના છે. ખરેખર અમારા મતદારો માટેના આ વિસ્તાર માટે શરમજનક બાબત કહી શકાય, પરંતુ લોકશાહીના આ પર્વમાં ચૂંટણી પંચે જ્યારે ફેર મતદાનનો આદેશ આપ્યો છે ત્યારે મતદારોએ હોશે હોશે પોતાના મતાધિકારનો ફરીથી ઉપયોગ કર્યો છે.
કે એમાં શું છે કે એવું થયું કે કોઈ મશીનમાં વાંધો આવી ગયો, કોઈ બોગસ થઈ ગયું હોય, એવું આ આમાં લોકો કરે છે, એટલે આ ફરીથી મતદાન થયું છે.
ફરીથી મતદાન થયું અને ગામમાં ક્યાં એવા પ્રશ્નો છે કે જે તમે ઉમેદવાર પાસે આશા રાખો?
કે અમારા રોડ રસ્તા છે, કોઈ પાણીના પ્રશ્ન છે, એવા કામ નહોતા થયા, એટલે આ રીતે અમારે મતદાન કરવાનું થાય છે.
ક્યાં ક્યાં કામ?
કે રોડ રસ્તા બરોબર, અને પછી વીજળીનો પ્રશ્ન છે અમારા, અને એ અમુક ઘણા પાણીના પ્રશ્નમાં શું છે, અમને મહેનતરાથી પાણી જો આ રજૂ કરે અને ત્યાંથી પાઇપલાઇન અમને કરી દે તો અમારે કોઈ દી અમારે ભવિષ્યમાં પાણીનો પ્રશ્ન અમારે હલ થઈ જાય એવું છે.
નમસ્તે મિત્રો, હું છું ગોપાલ ઇટાલિયા. અત્યારે હું અહીંયા ભેસાણ તાલુકાના માલીડા ગામમાં ઊભો છું. કિરીટ પટેલે લોકશાહી ઉપર કાળી ટીલી કલંક લગાવવાનું કામ કર્યું છે. કિરીટ પટેલે ગુંડાગીર્દી કરીને ચૂંટણી પ્રક્રિયા ઉપર અને ખાસ કરીને જુનાગઢ જિલ્લામાં એમાંય વિસાવદર વિધાનસભામાં કલંક લગાવવાનું કામ કર્યું છે. આ વિસાવદર વિધાનસભાના ઇતિહાસમાં ક્યારેય બીજી વખત ચૂંટણી નથી થઈ, પણ આજે આ માલીડા ગામમાં બીજી વખત મતદાન ચાલે છે. આજે એકવીસમી તારીખ જૂન મહિનો. દોસ્તો, ઓગણીસ તારીખે જ્યારે મતદાનનો દિવસ હતો ત્યારે હું આ પંથકમાં આ ગામમાંય હતો અને આગળ કરિયા ગામમાં હતો, એની આગળ વાઘણિયા ગામમાં હતો.
કિરીટ પટેલ પોતે ગુંડાઓની જેમ અને એની હારે બીજા દસ પંદર વીસ જેટલા ગુંડાઓ કાળા સ્કોર્પિયો લઈ સૌથી પહેલા વાઘણિયા ગામમાં બોગસ મતદાન કિરીટ પટેલે પોતે કર્યું. ગુંડાઓની જેમ મારામારી કરી, પ્રિસાઇડિંગ અધિકારને માર માર્યો, બોગસ મતદાન કર્યું. વાઘણિયાથી આગળ નીકળી કરિયા ગામમાં કિરીટ પટેલ અને એના ગુંડાઓ આવ્યા. કરિયા ગામની અંદર પણ બૂથમાં ઘૂસી જઈ પ્રિસાઇડિંગ અધિકારી હારે ગાળી ગલોચ કર્યો, મારામારી કરી. ત્યાંથી આગળ નીકળી અને આ માલીડા ગામમાં આવ્યા અને હું ઓગણીસ તારીખે પાછળ પાછળ જ હતો. હવે સમજવાનો પ્રશ્ન એ છે કે લોકશાહીની દુહાઈ આપતા, ભારત દેશના નામે મોટા મોટા નારા બોલાવતા ભાજપના માણસો કેટલા હલકી માનસિકતા ધરાવે છે એનો એક દાખલો જુઓ કે આ માલીડામાં આજે બીજી વખત મતદાન થાય છે. ભારતના ચૂંટણી પંચે એવું સ્વીકાર્યું કે અહીંયા ઓગણીસ તારીખે બૂથ કેપ્ચરિંગ થયું, એટલે કે બૂથમાં પચાસ ગુંડા ઘૂસી ગયા, પચાસ ગુંડાઓએ નકલી મત નાખ્યા અને એના કારણે આખી મતદાન પ્રક્રિયા ડિસ્ટર્બ થઈ, માટે અહીંયા બીજી વખત મતદાન કરવું પડશે, આવું ભારતના ચૂંટણી પંચે કીધું. પણ જુનાગઢ જિલ્લા પોલીસે મારી જાણમાં છે ત્યાં સુધી, અત્યારે જ્યારે આ વિડીયો બને છે ત્યાં સુધી મેં બધે ફોન કર્યા, જાણકારી મેળવી, કદાચ થઈ પણ ગઈ હોય પણ મારી પાસે માહિતી નથી કે આની એફઆઈઆર થઈ ગઈ. ભારતનું ચૂંટણી પંચ સ્વીકારે છે બૂથ કેપ્ચરિંગ થયું, બૂથની અંદર કેમેરા છે, એ કેમેરામાં કિરીટ પટેલ પ્રેસિડેન્ટ પ્રમુખ અધિકારીને, પ્રિસાઇડિંગ ઓફિસરને માર મારતાય પકડાઈ ગયો છે, છતાંય એફઆઈઆર નથી થઈ. અને એફઆઈઆર થઈ હોય તો હમણાં અહીંયા એક અંદર બીજા એક પોલીસવાળા સાહેબ બેઠા છે, એને મેં પૂછ્યું હતું એફઆઈઆરની કાંઈ અપડેટ છે ખરી, એટલે એણે બહુ મામૂલી એવી હા પાડી. એટલે મેં એને પૂછ્યું કે નામજોગ થઈ છે કે અજાણ્યા વ્યક્તિઓ સામે, એટલે પછી એણે એવું કીધું કે મને કાંઈ ખબર નથી, લગભગ અજાણ્યા હશે. એટલે બે વાત છે, એક તો એફઆઈઆર થઈ છે કે નહીં એની કોઈ અપડેટ કોઈની પાસે નથી, થઈ પણ ગઈ હોય તો સોએ સો ટકા મને ગળા સુધી વિશ્વાસ છે કે જે આ ગુંડાઓનું ટોળુંનું નેતૃત્વ કરતો હતો કિરીટ પટેલ, એનું નામ નહીં હોય એફઆઈઆરમાં. બીજી વખત મતદાન થાય છે પણ આ અડતાલીસ કલાક થઈ હોવા છતાં એફઆઈઆર હજુ નથી નોંધાઈ કે બૂથ કેપ્ચરિંગ કોણે કર્યું. વાઘણિયા ગામમાં અને માલીડા ગામમાં કિરીટ પટેલે પોતે પ્રિસાઇડિંગ અધિકારીને માર માર્યો છે, મહિલાઓ હારે ઝપાઝપી કરી છે, એ વાત સીસીટીવી કેમેરામાં આવી ગઈ છે, અને છતાંય એફઆઈઆર થઈ નથી. અને કદાચ થઈ હોય તો એમાં કિરીટનું નામ નહીં હોય એનો વિશ્વાસ છે. જો આટલી હદે ચૂંટણી તંત્ર ફૂટેલું હોય તો ભાજપના એક પણ કાર્યકર્તાએ ભારત માતાની જય બોલાવવાનો અધિકાર નથી.